લીંબડી ખાતે ડ્રાઈવરોએ વિરોધ પ્રદર્શન કર્યો હતો. પોલીસ મથકે પોતાની માંગણીઓને લઈને દોડી આવ્યા હતા. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો સરકાર દ્વારા અકસ્માતને પગલે નવો કાયદો લાગુ કરવામાં આવ્યો છે કે અકસ્માત કરનારને 10 વર્ષની સજા અને 5 લાખનો દંડ લાગુ કરવાની વાતથી લીંબડીના ડ્રાઈવરો દ્વારા હાઈવે પર ચડી આવ્યા હતા. ત્યારે પોલીસને જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી હતી અને આ તમામ લોકોને ત્યાંથી હટાવ્યા હતા. અહેવાલ કલ્પેશ વાઢેર.
તો આપણે જે આ સરકાર તરફથી જે આયોજન બહાર પાડ્યું છે, બરોબર, ડ્રાઈવરો માટે 10 વર્ષની સજા અને 5 લાખ રૂપિયા જુર્માનો, બરોબર. તો અમે ગરીબ માણસો છીએ, ડ્રાઈવરો છીએ બધા, આ લીંબડી તાલુકાના ડ્રાઈવરો બધા એસોસિએશન ભેગા થયા છે ડ્રાઈવરો, બરોબર. તો અમે સરકારને, મોદી સાહેબને, બરોબર, અને રિક્વેસ્ટ કરીને કેવી છે કે સાહેબ, અમેથી આ અકસ્માતમાં અમારા હાથ પગ ભાંગી જાય છે, ખૂબ નુકસાની આવે છે, અમારા ઘરના બાળ બચ્ચા રજળી જાય છે, બરોબર, અમારા બૈરા છોકરા રોડ ઉપર આવી જાય છે. તો અત્યારે અમે માન મજૂરી કરી ખાવી છીએ, 10,000 રૂપિયા અમારો પગાર હોય છે, બરોબર. હવે આથી તમે 5 લાખ રૂપિયા જુર્માનો અમે ક્યાંથી ભરી શકીએ? 10 વર્ષની સજા કાપીએ એટલે અમારા બૈરા છોકરાને શું થાય સાહેબ?
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એવી છે કે આને અમને કોઈક સોલ્યુશન કરી દો અને અમને કોઈ રાહત મળે એવું અમને ડ્રાઈવરો ભાઈઓને કોઈક સહાય આપો. તો સરકાર પાસે અમારી આટલી માંગણી છે અને આ કાયદાનો અમે બહિષ્કાર કરવી છે સાહેબ.